નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી આ ચેનલમાં. બધા મિત્રોને જય મુરલીધર. મિત્રો, આજે આપણી ચેનલમાં એક ગાડું વેચવા માટે આવ્યું છે, જેનો વિડીયો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ ગાડું મિત્રો વેચવાનું છે, જેના માલિકનું નામ છે પ્રવીણભાઈ આહિર. અને મિત્રો, તેનું સરનામું છે, ગામ છે ચોબરી, તાલુકો છે ભચાઉ અને કચ્છ જિલ્લો છે. મિત્રો, આ ગાડાની કિંમત 37,000 રૂપિયા રાખવામાં આવે છે, એમાંથી થોડું ઘણું ફેરફાર થઈ જશે. જો મારા કોઈ મિત્રો આ ગાડું લેવાની ઈચ્છા ધરાવતા હોય તો પ્રવીણભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે તેનો આસાનીથી કોન્ટેક્ટ કરી શકો છો. બસ આજના વિડીયોમાં એટલું જ. ચેનલ ઉપર મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર, જય હિન્દ.